નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે Oppo A three Pro five G phone વિશેની વાત કરીશું. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ઇંચની એલસીડી ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે મિત્રો, આ ફોનમાં વાત કરવામાં આવે તો પ્રોસેસરની, તો આ ફોનમાં તમને ઓક્ટાકોરનું Dimensity six three zero zero processor મળી રહ્યું છે. વાત કરીએ આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો તમને Color O S Android fourteen base operating system મળી રહી છે. હવે વાત કરવામાં આવે આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને એકાવનસો એમએએચની બેટરી અને પિસ્તાલીસ વોટનું સુપરફાસ્ટ ચાર્જર મળી રહ્યું છે. વાત કરીએ આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને બેકમાં પચાસ મેગાપિક્સલ પ્લસ ટુ મેગાપિક્સલ એમ બે કેમેરા મળી રહ્યા છે. જ્યારે ફ્રન્ટ કેમેરાની વાત કરવામાં આવે તો તમને આઠ મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે. સ્ટોરેજની વાત કરીએ તો આ ફોનમાં તમને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી અને આઠ જીબી બસો છપ્પન જીબી એમ બે વેરિયન્ટમાં આ ફોન અવેલેબલ છે. સાથે સાથે મિત્રો, વાત કરીએ આ ફોનની પ્રાઇસની, તો આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી તમને સત્તર હજાર નવસો નવ્વાણું અને આઠ જીબી બસો છપ્પન જીબી તમને ઓગણીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે. આ ફોન તમે ક્યાંથી ખરીદી શકો છો? તો મિત્રો, આ ફોન તમે ફ્લિપકાર્ટ અથવા એમેઝોન ઉપરથી ખરીદી શકો છો અને સાથે સાથે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના ઉપરથી પણ જો તમે ઈચ્છતા હો તો કરી ખરીદી શકો છો. આ ફોનની સાથે તમને બ્લેક કલરનું કવર પણ મળી રહ્યું છે. લુક વાઇઝ આ ફોન બહુ જ સરસ લાગી રહ્યો છે. હવે વાત કરીએ આ ફોનના કલરની, તો આ ફોન બે કલરમાં અવેલેબલ છે, સ્ટેરી બ્લેક અને મૂનલાઇટ પર્પલ. આમાંથી તમને જે કલર પસંદ હોય તે કલર તમે ખરીદી શકો છો. તો મિત્રો, આ બજેટ પ્રમાણે આ ફોનમાં તમને પચાસ મેગાપિક્સલનો જ કેમેરો મળી રહ્યો છે અને સાથે સાથે વાત કરવામાં આવે તો Dimensity octa core six three zero zero processor મળી રહ્યું છે, જે Poco M C M six plus five G ફોનમાં પણ મળી રહ્યું છે અથવા તો તમે રેડમીનો તે થર્ટીન ફાઇવજી ફોન છે જેમાં મળી રહ્યું છે. તો મિત્રો, એ રીતે જોવા જઈએ તો આ ફોનનું બજેટ થોડું વધારે છે. તો તમે ઈચ્છતા હો તો પોકો અથવા તો રેડમી, જે તેરથી ચૌદ હજાર, પંદર હજારની વચ્ચે છે, એ ફોન પણ ખરીદી શકો છો. આ ફોન ડિઝાઇન વાઇઝ સારો છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને